કાવીના દરિયા કિનારે છે. આજે થયું કે ચાલો કાવીના દરિયા કિનારાની એક વિઝિટ કરીએ, તમારા સુધી મોકલીએ. આ એક દરિયા કિનારાનો છે, તમે જોઈ શકો છો. હવા છે, ખૂબ જોરથી હવા ચાલે છે. પેલા આપણે લેપતા ખાયા ને, લેપતા જો કેવી રીતે કાઢે ત્યાં લોકો. જો આફા બતાવો છો તમે, કાઢી નાખજો. જો પેલા આ દરિયાની ખાઈ છે, આ ખાડી કહેવાય આ, બરાબર? આ દરિયાની ખાડી જ્યાં પાણી વધારે હોય તો આવે. તેવી ખાડીઓની અંદર આ બિચારા ગરીબ લોકો આવી રીતે હાથ નાખી નાખી ને લેપટાઓ કાઢે છે. જોઈ લો. આ કેટલા કિલો વેચાય આપણે? હા, 120 રૂપિયા કિલો. તો કેવી રીતે કાઢે તે જો ખાલી. આ કાઢે છે. આખો દિવસ મજૂરી કરે તો 5-1 કિલો જેવા નીકળે કે તે મુશ્કેલીથી નીકળે વળી. છે અંદર ચાલ્યા છે તે. પાંચ છ હોલ में હાથ નાખે તો એક જ નીકળે. આ કાવીના દરિયાની ખાડી છે આપણી. આ બિચારા મજૂરો જો, દેશ કેવો વિકાસ.